ધોળકા ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન ઈદની ભવ્ય ઉજવણી કરાઈ. ઈદની નમાઝ પઢવા લોકો ઉમટી પડ્યા હતા. Story report by Ganesh Rawat, Dholka.
આજે 31 તારીખને સોમવારે પવિત્ર અમારો રમઝાન માસ પૂર્ણ થતાં આજે અમને પવિત્ર ઈદની નમાઝ અદા કી. આ ઈદની નમાઝ અમે અમારા ધોળકામાં ઐતિહાસિક મસ્જિદ ખાન મસ્જિદમાં અમે તમામ ધોળકાના અને તાલુકાના સર્વ મુસ્લિમ ભાઈઓએ મળીને ઈદનો ખુતબો અદા કરી. તે ઈદના ખુતબામાં બેકા ટેકરી હુસૈની મસ્જિદના અમારા ઇમામ મૌલાના સરફરાજ સાહેબ અને અમારા બેકા ટેકરી મોહલ્લાના બીજા ઇમામ હૈદર મૌલાના સાહેબે મળીને ખુતબો અદા કરી. તેમાં અમે તમામ દુનિયા અને દેશમાં ભાઈચારાનો સંદેશ આપ્યો અને દુઆ કરી ખાસ. અને ધોળકામાં બી, સમગ્ર ધોળકામાં અમારા જેટલા બી મુસલમાન વસે છે તેમણે બી આ પવિત્ર ઈદની નમાઝ હળી મળીને ઉજવી અને ધોળકા અને દેશ અને દુનિયાને ખૂબ ભાઈચારો અને શાંતિ રહે તેવી અમે ખાસ દુઆ અદા કરવામાં આવી છે.
Shri Nilkanth Fruit and Vegetable Store. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂઠડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay K Chauhan, 8141387950, Virani Road, Nakhatrana.